પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ Kutch Bhuj તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી બીબી ભગોરા સાહેબ, નખત્રાણા વિભાગ નખત્રાણા નાઓએ દારૂ જુગારના સફળ કેસો શોધી કાઢવા માટે તથા બદીને સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને નખત્રાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.એમ. મકવાણા સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ મંજલ આઉટપોસ્ટ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે મંજલ ગામથી દેસલપર તરફ રોડની જમણી બાજુ આવેલ હરદીપસિંહ જાડેજાના કબજા ભોગવટાના વાડામાં બનાવેલ ડેલાના આંગણામાં લાઇટના અજવાળે અમુક ઇસમો ધાણી પાસા વડે રૂપિયાની હાર જીતનો જુગાર રમી રહ્યા છે. તે બાતમી હકીકત આધારે વર્કઆઉટ કરી આરોપીઓને પકડી પાડી રોકડ રૂપિયા 13,700 તથા ધાણી પાસા નંગ 2, આમ કુલ કિંમત રૂપિયા 13,700નો મુદ્દામાલ કબજે કરી પકડાયેલા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી છે હરદીપસિંહ અનિરુદ્ધસિંહ જાડેજા, રાજેશ પુંજાભાઈ ચાવડા, દિલીપસિંહ ભીમુભા જાડેજા તેમજ મૂળજીભાઈ વિશ્રામભાઈ મહેશ્વરી, સાલીમ મામદ ફકીર મામદ કુંભાર, વિજય મંગલભાઈ મહેશ્વરી અને હિતેશ માનસંગભાઈ સોલંકી. આ સાતે આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી રોકડા રૂપિયા 13,700 અને ધાણી પાસા નંગ 2 આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.એમ. મકવાણા સાહેબના માર્ગદર્શન હેઠળ એએસઆઈ જયંતિભાઈ માજીરાણા તથા police head constable Rajdeepsinh Gohil, Mohanbhai Ayar, Narendrasinh Sodha, police constable Mohanbhai Gadhvi તથા મિતકુમાર પટેલ એ રીતના પોલીસ સ્ટાફના માણસો જોડાઈ અને સફળ કામગીરી કરેલ છે.